Maruti Suzuki Swift Dzire VDI car, diesel engine car છે. કાર વેચવાની છે. ફૂલ ટાઈટ કાર છે મિત્રો. કારમાં વન ઓનર કાર છે અને કાર ડીઝલ એન્જિન જોવા મળશે. તો કારની મોડલ વગેરે આપણે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016170064 વાળો નંબર. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ મિત્રો આપણે વિડીયોમાં જ આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ, વિડીયોમાં જ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની મોડલની, તો 2013નું મોડલ છે, વન ઓનર કાર છે. કાર ડીઝલ એન્જિન જોવા મળશે, ફૂલ કન્ડિશનમાં કાર જોવા મળશે અને મિત્રો, કારમાં વીમો રનિંગ જોવા મળશે અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. કારના ટાયર તમને સારા જોવા મળશે. કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે અને કાર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. વન ઓનર કાર છે swift dzire. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. કારનું ડીઝલ એન્જિન 100% વર્ક કરે છે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ swift dzire કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવા લેવેશના વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન મળતું રહે વિડીયોનું, દરરોજ વિડીયો મળતા રહીએ. તો વાત કરીએ આપણે swift dzire કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને બાલુભાઈએ સ્વિફ્ટ ડિઝાયરની કિંમત ₹3,50,000 રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81601 25254 બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 3,50,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વિડીયો મિત્રો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.